રાજકોટમાં હર્ષિલ ગોરી નામના યુવાનનું શંકાસ્પદ મોતનો મામલો. મૃતકના પરિવારજનોએ rajkot શહેર પોલીસ પર લગાવ્યા આક્ષેપો. હત્યાના બનાવને એક્સિડેન્ટલ ડેથમાં પોલીસે ખપાવ્યું. મૃતકના પરિવારજનોએ ઘટનાના સીસીટીવી ફૂટેજ મીડિયા સમક્ષ જાહેર કર્યા. મોત હૃદય રોગના કારણે નહીં, પરંતુ માથામાં બોથડ પદાર્થ મારવાના કારણે થયું એવું પીડિત પરિવારે જણાવ્યું. પોલીસ પાસે જઈને રજૂઆત કરતા તેઓએ 10 દિવસ સુધી અમને હેરાન કર્યા. ગત 3 જુલાઈના રોજ મૃતકના પરિવારજનો દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. કુવાડવા પોલીસે માત્ર અકસ્માત મોત રજીસ્ટર્ડ કરી છે. ગોડાઉનમાં રહેલા સુશીલ આહિર વ્યક્તિએ માથામાં બોથડ પદાર્થ ઝીકતા યુવાન ઢળી પડ્યો હતો એવું પીડિત પરિવારે જણાવ્યું. જ્યાં ઘટના બની તે ટ્રાન્સપોર્ટ ઓફિસ સંચાલક શિવજી શામજી અને તેનો ભાઈ જેઠાલાલ શામજીએ સમગ્ર પ્રકરણ છુપાવવાનો કારસો રચ્યો એવું પરિવારજનોએ જણાવ્યું હતું. પોલીસે અમને પીએમ રિપોર્ટ પણ નથી આપ્યો. પીડિત પરિવાર. મૃતકના પરિવારને પોલીસનો અત્યંત કડવો અનુભવ થયો. મૃતકના પરિવારજનો જ્યારે કુવાડવા પોલીસ મથકમાં ન્યાય માટે ગયા ત્યારે અજય નિમાવત નામના હેડ કોન્સ્ટેબલે મૃતકના માતાને કહ્યું તો બે તીઘરા જણાય ને. અહેવાલ દીપક રાઠોડ.
મારું નામ ભાવેશભાઈ માવજીભાઈ ભાનુશાલી. એ હર્ષિલ હતો, એ મારો ભત્રીજો હતો. એ આ બનાવમાં એવું હતું કે જ્યારે એને નાણાજી બ્રાન્ચમાં નોકરી કરતો હતો ત્યારે ત્યાં મને શિવજી શામજી ભાનુશાલીનો ફોન આવ્યો કે તું જલ્દી દવાખાને જા, એને એટેક આવી ગયો. એટલે હું ત્યાં 15 મિનિટમાં પહોંચ્યો. ત્યાં બધે જેટલા માણસો બેઠા બધાને ભમાવી નાખ્યું કે આને એટેક આવી ગયો, એટેક આવી ગયો. એટલે બધા બોલવા મળ્યા, પાણી પીવાથી એટેક આવી ગયો. તમે બધી ત્યાં અમને 6 વાગે ત્યાં છોકરાનું પોસ્ટમેટ કરીને બધું આપી દીધું. એટલે અમે ઘરે લઈ ગયા એને. તો જ્યાં સુધી શિવજી શામજી ઘરે લઈ ગયા, આખી રાત ઘરે હોસ્પિટલે નો આવ્યો. બીજા દી બપોરે સીધો શમશાન યાત્રાએ આવ્યો. અને અમને કાંઈ મનમાં એવું નહોતું કે આ અંદરો અંદર અમારી અમે આવું કરશે. પછી અમે બધું અંકેલું બધું થઈ ગયું, અમે બધી વિધિ કરી નાખી. પછી 1.75 મહિના થવા આવ્યા ત્યારે અમારે આ વહુ રિયાએ એમ કીધું કે ભાઈ મારે એક યાદી આટલું પેનડ્રાઈવ જોઈ. તો મારો ભાઈ કમલેશભાઈએ શિવજીભાઈને ફોન કરેલ કે ભાઈ મારે યાદી આટલું જોઈ. તો એણે કીધું કે ઘરે આવી ગયા. જ્યારે કમલેશભાઈ ઘરે ગયા ત્યારે એ શિવજી શામજી જ્યાં નશો કરતો હતો અને નશામાં છોકરાને કે પેનડ્રાઈવ દઈ દે. એટલે અમારી પાસે પેનડ્રાઈવ આવી, અમે પેનડ્રાઈવ જોઈ, આમાં બધું આવું નીકળ્યું. એટલે અમે 10 દી ત્યાં પોલીસમાં કુવાડા પોલીસ સ્ટેશને જઈ, જેમ આવે અમને જવાબ મળતા નથી. જે આરોપીએ એને ત્યાં બેવડાવી અને પાણી, ચા, નાસ્તો બધું પૂરું પાડે. એનો મેન એ અજય નિમાવત, બરોબર, અજય નિમાવત એના ભેગો હોય, એને પૈસા ભરી દઈએ એટલે બધા બયાન પાછું ભરી નાખે. જ્યાં એનો જે બયાન લેવામાં આવે અમે અહીંયા અમે આવીને એક અધિકારી આખો બયાન ફેરવી નાખે.
કુવાડા પોલીસ સ્ટેશનમાં અમને ન્યાય દેવા, અમારે ન્યાય જોઈએ, બીજું કાંઈ જોતું. આમાં મેન ષડયંત્ર શિવજી સામજી, એનો ભાઈ, બે મળીને બધું રહીશેલું હે સાહેબ. શિવજી સામજી અને જેઠાલાલ સામજી. માયરું સુશીલ આયર, મેન આરોપી સુશીલ આયર. અને ત્યાં ત્રણેય આરોપીને બોલાવ્યા હતા પોલીસ કુવાડા ચોકીએ. એ લોકોને પૂરી સુવિધા મળી, 2 કલાક પછી એ લોકોને જવા દીધા. ત્યાં લગીને અને એક ભાઈ આવે પોલીસવાળો, ત્યાં અમે ઓલી એફઆર અને જે બયાન લઈએ એમાં એ લોકો ત્યાં તરત ને તરત વકીલની સામે ફેરવી નાખે.
અમે કચ્છમાં હતા સાહેબ. અમે કચ્છથી મારા જેઠે ફોન કર્યો કે તમારા છોકરાની તબિયત સારી નથી, તમે આવી જાઓ. ત્યાંથી અમે ગાડી લઈને સિવિલ હોસ્પિટલે સવારના 5 વાગે પહોંચ્યા. ત્યાં બધા સમાજના ને બધા હતા, તે કે તારા છોકરાને પાણી પીતા પીતા એટક આવી ગયો. આ સાંભળીને અમે પછી એટક છોકરાનું મોઢું જઈને હું તો ગભરાઈ ગઈ સાવ. પછી અમે ઘરે ગયા, એની 13મા દી બધી વિધિ થઈ, પતી ગયું. પછી અમે પાછા માતાજીના મંદિરે ગયા હતા. તો ત્યાં મને એવું ચેન ન પડતો કે મારા છોકરાને એટક આવે. મારા મનમાં બધી ભાવના આવતી કે મારો છોકરો મને મળી ગયો, રોજના ફોન કરે છે, સવાર સાંજના એના પપ્પાને ફોન કરે છે, એના દોસ્તારને ફોન કરે, તો એટક કેમ આવી જાય? આ પતી ગયું. તો આ લોકો કોઈ મનમાં બધાને એવું બતાવી દીધું કે ઓફિસે ગયા મારા ઘરવાળા, મારા જેઠ, પાંચે ભાઈ ગયા હતા ઉहाँ. તો જે મારવા વાળો હતો તે કેમેરા અલગ જ બતાવે છે કે પાણી પીતા પીતા પડી ગયો છે, પછી ફોન કરે છે, બધું જો ઊંધું જ બધું આપવા માંડ્યા એ લોકો. તો કીધું હવે શું કરું? પછી અમે અહીંયાથી મારા ઘરવાળાને કીધું કે મારે વાપી જવું હતું મારા મમ્મીને ઘરે, તો તમે જે પેન ડ્રાઈવ લઈ દો, મારે છોકરાની યાદગીરી જોવી છે મારે. તો એના મારા ઘરવાળાએ શિવજીભાઈ ના છોકરાને, શિવજીભાઈને ફોન કર્યો. શિવજીભાઈએ એના છોકરાને કીધું, છોકરાનો ફોન આવ્યો કે તમે ઘરે આવીને પેનડ્રાઈવ લઈ આવો ને હું તમને લેપટોપમાંથી પેનડ્રાઈવ ભરાવી દઉં. એ લેપટોપ પેનડ્રાઈવ ભરાવીને ઘરવાળા આવતા રહ્યા ને અહીંયાથી અમે વાપી ગયા 2 દિવસ રહીને. વાપીમાં અમે પેનડ્રાઈવ લેપટોપમાં મારા ભાઈને કીધું, ઉદવાડા પલસાણા મારું પિયર છે, ત્યાં ગયા ને તો પેનડ્રાઈવ જોઈ. પેનડ્રાઈવમાં તો ઓલો છોકરો કંઈક એવું વસ્તુથી ઘા કરે છે કે મારો છોકરો ત્યાં ને ત્યાં પડી જાય છે ને એના પ્રાણ નીકળી જાય છે. ને આ લોકો બધા એમ કે કે પાણી પીતા પીતા છોકરાને એટેક આવી ગયું, પાણી ક્યાં પીતો જ નથી સાહેબ. આટલું ખોટું બોલ્યા. મેં કીધું તમે અમારા ભાઈઓ થઈને 13 દિવસ અમારા ભેગા બેઠા, બધું ખોટું બોલ્યો છે ને ક્યાંય એટક એનું આવે એવું હતું જ નહીં, પાણી નથી પીતો, બધું ખોટું લખાયું છે. મારે એને ન્યાય જુએ છે.
શિવજી સામજી પોલીસ પાસે ગયા તો પોલીસ વાળાએ અમને 10 દિવસથી હેરાન કરે છે. જે ખૂની છે એની સેવા થાય છે, ચા પાણી ફાકીઓ આવે ને અમે જે ન્યાય માંગવાળા ગયા અહીંયા ખાધા પીધા વગરના 10 દિવસથી અમે દોડીએ છીએ, અમારું કોઈ ધ્યાન જ નથી દેતા. ને એક અધિકારી બોલે છે કે તમારે અજય નિમાવત બોલે છે કે બેન એમ કે મારી બા આવી વાતો કરતા કહેવતો એના ગામડાની, મને સમજમાં કે 2 છોકરા કરાય તો સાહેબ 2 છોકરા હોય તો મારવા માટે આવું અધિકારીને શોભે છે આવું બોલે છે?
અજય નિમાવત નામ
તો મેં તો ત્યારે કાંઈ જવાબ નથી દીધો એને.
એવું લખાયું.
પણ
પોલીસ વાળા જે કહેવાય લખાયું,
પોલીસ વાળાને અમે કેટલું હેરાન થયા છે, અમારું કોઈ જવાબ ન આપે.
નિવેદન લખાયું કેન્સર
નિવત અમારે પોલીસ પાસે એ આશા છે કે આ નરાધમો ફરે છે, અમને ન્યાય જુએ છે. મારે મારા છોકરું કારણ હજુ અમને કઈ બતાવ્યું જ નથી પોલીસ વાળાએ.
કારણ શું છે? આ કારખાનામાં કામ કરતો?
મારા વારો હતો સુશીલ આહિરનો છોકરો, તેને બધું આ ષડયંત્ર રચવા વાળા શિવજી શામજીભાઈ, એના ભાઈ જયેશભાઈ શામજીભાઈ ગોરી ઉપ ભાનુશાળી, અમારા ભાઈઓ જ ભાઈઓ બેસીને અમને પાછળથી ઘા કર્યો છે.
બેન, જ્યારે પોલીસે
શું કામ થયું છે બેન?
એ કઈ પોસ્ટમોર્ટમની રીત કઈ જવાબ જ નથી આપ્યો અમને.
પોસ્ટમોર્ટમ ને બેન, પોસ્ટમોર્ટમ કર્યું હશે, કારણ કે તમને ત્યારે બોલાવ્યા હતા, ત્યારે શું કીધું, શેના કારણે મોત થયું છે?
એટેકના કારણે.
એટેકનું જ કીધું સાહેબ અમને તો.
બેન, કારણ શું મારામારી થઈ હતી?
એ અમને અમારો જે વિડીયો જોયો, અમારા છોકરાનું ક્યાંય વાંક નથી, અમે પેનડ્રાઈવ બતાવી, એ કઈ અમને વાત જ પોલીસ વાળા ગુનેગારને તરત જ બોલાવીને અમે આખો દિવસ ફરીએ છીએ. આ 10 દિવસથી ખાવા પીવા વગરના અમે દોડીએ છીએ કે સવારે આવો, સવારે જઈએ તો કે બપોરે આવો, બપોરે જઈએ તો કે સાંજના આવો. પરમ દિવસે આવી વરસાદ ફૂલ હતી, તેમાં મારા જેઠ ને મારા ઘરવાળા ગયા કે હવે તમને શું ઉતાવળ છે, 2-3 દિવસ વાટ જુઓ તમે એમ કે અરજી સાહેબને આપવા ગયા હતા.
આ કારખાનામાં કામ કરતો તો છોકરો તમારો?
હા, નારાયણજી પેરાટજી ટ્રાન્સપોર્ટમાં કામ કરતો હતો.
ટ્રાન્સપોર્ટ કેટલા સમય?
હા, ટ્રાન્સપોર્ટમાં.